हिसाब से दूध डाल देना है। फिर
ભાઈ Milan, આજે ઉભો રે, આજે છે ને Milan, તો તું કયું શેક મને બનાવવાની વાત કરતો હતો?
આપણો તો ડાયટ પ્રોટીન છે, રેગ્યુલર Diet protein છે.
કયું? Diet protein shake.
હાલ આપણે અત્યારે બને આપણા નવા વ્યુઅર્સ છે ને, એને બધાને ખબર.
હા, એને બતાવી. સારું હાલ પ્રસ્તુત હો રહી હે, બરાબર ને Milan? જય શ્રી કૃષ્ણ દોસ્તો, હર હર મહાદેવ. તો પછી કેમ છો? મોજો? Welcome back to my new blog. દોસ્તો, ફરીથી આપણા બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. દોસ્તો, આજે 11મા દિવસની શરૂઆત કરું છું. I hope કે આજનો દિવસ તમારા લોકોનો બધાનો ખૂબ જ સારામાં સારો જાય. હા દોસ્ત, જેટલા પણ આ લોકો આ વિડીયો જોવે છે, જેટલા પણ ભાઈઓ છે, બહેનો છે, જેટલા જે કોઈ ફેમિલી આજે આપણો આખો વિડીયો જોવે છે, એ બધાનો દિવસ આજનો દિવસ ખૂબ જ સારામાં સારો જાય. અને છતાં જે પણ નવા વ્યુઅર્સ છે, જે લોકો આપણા નવા બ્લોગની અંદર પહેલી વાર આવ્યા છે, એ લોકોનું આપણા બ્લોગની અંદર સ્વાગત કરું છું ફરી બીજી વખત. અને દોસ્ત, તમારો પણ આજનો દિવસ ખૂબ જ સારામાં સારો જાય. દોસ્ત, અત્યારે જસ્ટ હું ઊભો થઈ ગયો છું અને મહાદેવને મોટી જ પ્રાર્થના હું કરું છું કે ભાઈ, જેટલા પણ આપણા વ્યુઅર્સ છે, જેટલા પણ આપણો બ્લોગ જોવો છે, એ બધાને મહાદેવ આપણા બ્લોગને હંમેશા આગળ લઈ જાય અને લોકો તમારો પણ સારામાં સારો આજનો દિવસ છે. અને દોસ્તો, સવારના પોરમાં મમ્મી બનાવે છે. મમ્મી, શું બનાવો?
ઢેબરા બનાવી, ચા અને ઢેબરા.
સા અને ઢેબરા બનાવો છો.
ગરમા ગરમ ચા,
જો દોસ્ત, મમ્મી એટલા બનાવી નાખ્યા છે, હું પણ હમણાં ખાવાનો છું, બરાબર?
ચા ને ગરમા ગરમ ઢેબરા ખાવાના.
<laughs> ઓકે, બનાવેલા છે દોસ્ત. મમ્મી બનાવે એટલે કંઈ ઘટે જ નહીં ભાઈ. દોસ્તો જુઓ, તળેલા ઢેબરા છે, ચા છે અને સાબુદાણાના ગાંઠિયા છે. મિત્રો, આ સાબુદાણાના ગાંઠિયા છે, તમે જુઓ, અલગ પ્રકારની મજા આવે. ભાઈ Milan, આજે ઉભો રે, આજે છે ને Milan, આજે આપણે એક શેક બનાવવાનું છે એવો વિચાર છે, તો તું કયું શેક મને બનાવવાની વાત કરતો હતો?
આપણો તો ડાયટ પ્રોટીન છે, રેગ્યુલર Diet protein છે.
કયું? Diet protein shake. એક કામ કર, આપણે ડાયટ પ્રોટીન શેક બનાવ્યા છે. વિપ્રોપર તું બનાવેલા છે,
બનાવવાનો.
બનાવવાનો છું ને ફાઇનલ?
ગુજરાતીમાં નહીં, હું તો હિન્દીમાં જ બોલવાનું છું. ગુજરાતીમાં ન ફાવે, ગુજરાતીમાં ન હાલ આપણે અત્યારે બને આપણા નવા વ્યુઅર્સ છે ને, એને બધાને ખબર.
હિન્દીમાં બોલવાનો છો તો હા, એને બતાવી. સારું હાલ, ठीक है। तो हाँ, Milan जो भी बोलेगा ना वो हिंदी में बोलेगा, तो आप भी ज़रूर देखना, ठीक है। Milan की फर्स्ट रेसिपी आपके सामने प्रस्तुत हो रही है, बराबर है Milan?
હા, 2, 3, સ્ટાર્ટ.
સ્ટાર્ટ, રેડી? ચાલો, સૌથી પહેલાં Milan હું ખજૂર. ચાલો, સૌથી પહેલાં તો એક ખજૂર લીધા છે, પછી ચણા આવશે, પછી આ શું છે Milan? આવું છે
એ પાવડર બનાવેલો છે પ્રોટીન.
આખો પ્રોટીનનો પાવડર. તો ચાલો દોસ્તો, પ્રોટીન છે બધું ભેગું કરી નાખી.
दोस्तों, आज हम बनाने वाले अपना डाइट प्रोटीन शेक। तो सबसे पहले हम अपने प्रोटीन पाउडर 2 से 3 चमचे डाल देना है। उसके बाद एक केला और 5-6 पीस खजूर के डाल देना है। फिर उसके बाद एक गिलास अपने हिसाब से दूध डाल देना है। फिर और 2 से 3 चमचे हम मध डाल देंगे उसमें।
आप अपने हिसाब से इसमें कुछ भी और भी ज़्यादा कुछ चीज़ें डाल सकते हो। मैंने इतना ही डाला है Diet Protein shake है इसलिए। फिर हम उसको अच्छे से मिक्सर में ग्राइंड कर लेंगे तो हमारा तैयार है Diet Protein shake. Video अच्छा लगे तो लाइक एंड अपने दोस्तों के साथ शेयर कीजिए।
તો ચાલો દોસ્તો, ફાઇનલી અમે લોકો હવે દોસ્તો ફોનનું થોડુંક કામ છે, ફોનના સ્ક્રેચ પડી ગયો હતો, તો ફોન માટે દોસ્તો હું જાઉં છું થોડું કામ કરવા માટે. તો આ દોસ્ત Milan, ફોનમાં શું તકલીફ આવી છે આપણા ફોનની અંદર?
હા,
બોલ, કહી દે તો એકવાર.
કાંઈ આમ ડિસ્પ્લે તૂટી ગઈ.
ડિસ્પ્લે તૂટી ગઈ હતી એવું છે એમ ને?
હા,
કઈ રીતે તૂટી હતી ડિસ્પ્લે?
પડ્યો હતો એટલે તૂટી ગઈ.
એવું છે એમ ને? યુઝ કરો તમે પણ ધ્યાન રાખજો. આવું દોસ્ત નસીબમાં નથી ભાઈ, આવું ગમે ત્યારે ગમે ત્યારે થઈ શકે એમ, બરાબર ભાઈ. ચલો, ગાડી રોંગમાં કેરી છે. ઓહો ભાઈ, બધું મેં પહેલા જ કીધું ભાઈ, સુરત ડેવલપ છે ભાઈ. એવું સ્ટોપ.
રોંગના વિડીયો બનાવે.
ચાલો દોસ્ત, હવે અહીંયાથી લેવાની છે સીધું. અરે ભાઈ જાવ નહીં યાર, અમારે ભાઈ થોડું કામ હોય યાર. હવે સામેની બાજુ જોવાનું છે. ચાલો ભાઈ, થઈ ગયું. ક્યાં છે દુકાન? આગળ છે ને હજી?
આગળ
ઓકે
લાલ બોર્ડ માર્યો ને, જલારામ જલારામ.
ભાઈ, ભાઈ એક મિનિટ વેઇટ, અહીંયા જ ને?
હજી આગળ આ જોઈ લાલ બોર્ડ.
ચલો દોસ્ત, ગાડી અહીંયા પાર કરી દઈએ ભાઈ. ઓ લાલભાઈ, મજામાં? મજામાં ને? બોલો, કેમ છો? મજામાં? બોલો બોલો. બસ મજામાં, તમે કેમ છો? ઘણા દિવસ પછી દેખાણા તમે. ફોન થઈ ગયો કે આપણો? ઓકે. હે નહીં, વિડીયો તો ચાલુ જ રહે, વિડીયો તો ચાલુ જ રહે. એવું કેવું લાલભાઈ? તો ભાઈ થઈ ગયો એકદમ પરફેક્ટ ફોન, કઈ ઘટે એમ નથી ને? ઓકે, ચાલો એક ચાલુ કરીને જોઈ લે. બોર્ડર જો કે મેરી? અચ્છા, બોર્ડર ક્યારે કાઢી નાખું? 1.5 કલાક પછી કાઢી નાખું?
ત્રણ.
3 કલાક પછી? ઓ
હવે કઈ વાંધો નહીં આવે ને?
ઓકે, વાંધો નહીં આવે ને? ઓકે ચાલો દોસ્તો, મિત્રો કવર આવી ગયું.
એ નવું નાખ્યું.
શું પ્રોબ્લેમ હતો? પાવર આઈસી. હવે થઈ ગયું ને એકદમ પરફેક્ટ થઈ ગયું ને? હવે કાંઈ નહીં આવે ને મુશ્કેલ? ઓકે, આવશે ને તો પાછા આવશો.
હવે ચાલુ. હા બસ.
હા બસ એમ, હવે કાંઈ પ્રોબ્લેમ નહીં.
અને ભાઈ અહીંયાથી લઈને ભાઈ જલ્દી 600 નું કીધું હતું, વાંધો.
ચાલો દોસ્ત, ફાઇનલી પછી આપણે ગાડી પર બેસી ગયા, હવે નીકળી.
કેવું છે મમ્મી, મજામાં ને મમ્મી?
મજામાં મજામાં, બહુ જ મજામાં.
મજા.
તબિયત.
<laughs> મમ્મી, એક મસ્ત ગીત ગાવની, હારા મારું એક ગીત એવું મસ્ત ગાવ ને લોકોને મજા જ આવી જાય એવું ખારા મારું ગીત સંભળાવી દો. હાલો, હા, એક લગ્નનું હારા મારું ગીત ગાવાનું મજા જ આવી જાય એવું. હાલો.
પીઠી સોળે પીટી રે પિતરાણી રે, પીઠી પર બેઠા નીરાબાઈ પાટે રે.
મારું નામ શું કામ લીધું? ગાવની મમ્મી, એકદમ હારા મારું મજા જ આવી જાય. આખું ગીત ગાઓ, ક્લિયરિટી વાળું.
લાલ ગુલાબી ગાલ છે, વીરના પીવાળ છે, વીરા અમર રહો, મારા વીરા ફેશન છે.
અરે ચાલો મિત્રો, તો ફાઇનલી આજનો વ્લોગ હું એન્ડ કરું છું દોસ્તો, કારણ કે આજનો વ્લોગ થોડોક જ શૂટ થયો છે, કારણ કે daily Vlog શૂટ કરવા, ઠીક છે, થોડોક પ્રોબ્લેમ આવી શકે છે. કાંઈ નહીં, સ્ટાર્ટિંગના ફેઝમાં થોડોક પ્રોબ્લેમ આવશે, ઠીક છે, પણ જ્યારે આપણે રેગ્યુલર થઈ જાવ એટલે મિત્રો થોડાક વ્લોગ કન્ટિન્યુ આવશે અને થોડાક મોટા વ્લોગ આવશે, કારણ કે આજે સ્ટાર્ટિંગ કરું છું ને મિત્રો, 10 દિવસનો પછી આજે 11માં 12માં. કાંઈ નહીં મિત્રો, કાંઈ વાંધો નહીં, આપણે થોડાક બ્લોગ થોડાક નાના બને છે, મને માફ કરી દેજો, કારણ કે હું આગળથી હવે કન્ટિન્યુ બ્લોગ સ્ટાર્ટ કરવાનો છું અને daily Vlog સ્ટાર્ટ કરવાનો છું. daily Vlog તો સ્ટાર્ટ કરી જ દીધા છે, ઠીક છે, તો થોડીક રેન્જ પણ હું વધારી, ઠીક છે. કાંઈ નહીં, ચાલો દોસ્તો, સ્ટાર્ટિંગ છે, થોડીક ભૂલ ચૂક પણ થાય તો મને માફ કરી દેજો મિત્રો. તો ચાલો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope તમને બ્લોગ મજા આવે દોસ્તો. બ્લોગ મજા તો લાઈક કરી દેજો, ચેનલ બનાવતા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો દોસ્તો, ફરી પાછા મળે નવા વિડીયોમાં, ત્યાં સુધી દોસ્તો બાય બાય, આવજો.